હર હર મહાદેવ. ચાલો સત્સંગ કરીએ આપ સૌનું સ્વાગત કરું છું. આજે સ્પેશિયલ અલગથી સત્સંગ કરીશું ફક્ત અને ફક્ત નવા મંત્ર સ્તોત્ર આદિના વિષય પર, કારણ કે હમણાં એક વિડીયો મેં મૂક્યો છે, એના પછી અમુક લોકોએ મને વોટ્સઅપ દ્વારા જે છે એ પ્રશ્નો પૂછ્યા છે અને કદાચ એ પ્રશ્નોના ઉત્તર એમાં આપી શકાય, ન આપી શકાય, પણ કદાચ બધાના માટે હિતાવહ છે, એટલા માટે વિડીયોના માધ્યમથી આ સત્સંગ કરીને આજે હું તમને એ પ્રશ્નોનો ઉત્તર આપીશ. અને મહત્વપૂર્ણ વિષય છે ચંદ્રગ્રહણના અંદર શું નવો મંત્ર, નવો સ્તોત્ર કે ગુરુએ આપેલ દીક્ષા યા ગુરુએ આપેલ શિક્ષા કે કોઈ ગુરુ નથી તો પછી અમે કયું મંત્ર કે સ્તોત્ર આદિ કરી શકીએ, એ મહત્વપૂર્ણ વિષય છે. એટલે આજે આખો સત્સંગ સાંભળજો અને જો તમને આ સત્સંગ વિષય વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે સૌથી પહેલી વાત એ, જે રીતે મેં એ વિડીયોમાં પણ કહ્યું હતું અને અહીંયા ફરી કહું છું કે મંત્ર માત્ર પ્રકથનમ ઉપદેશ સ ઉચ્યતે મંત્ર ગ્રહણે સૂર્યગ્રહણમ એવં મુખ્યમ. અર્થાત મંત્ર ગ્રહણ માટે છે એ સૂર્યગ્રહણ જ મુખ્ય છે. ચંદ્રગ્રહણે અર્થાત ચંદ્રગ્રહણમાં દારિદ્ર આદિ દોષો અતિરિક્તે કેચિતમ યા દારિદ્ર દોષો તેતી રીતિ કેચિતમ. હવે એમાં શું છે કે ખાલી અહીંયા દરિદ્ર શબ્દ નથી, પણ દારિદ્ર્યાદિ એટલે દુઃખ, દરિદ્રતા, ક્લેશ, કલહ, બીમારી, આ બધા જ રોગોને આપણે આમંત્રિત કરીશું જો આપણે ચંદ્રગ્રહણમાં કોઈ નવો મંત્ર, કોઈ નવો ટોટકો, કોઈ નવો સ્તોત્ર આદિ જો આપણે કરીશું તો. એટલે કરવું શું તો પછી? તો હમણાં મહાશિવરાત્રિ ગઈ છે, ઘણા લોકોએ મહાશિવરાત્રિના નિશિત કાળમાં કે ચાર પ્રહરમાં તમે જે કોઈ એક મંત્ર કે સ્તોત્ર લઈ અને એને સિદ્ધ કર્યો હોય અથવા એનું અનુષ્ઠાન કર્યું હોય, અથવા માનો કે તમને તમારા ગુરુએ કોઈ મંત્ર આપ્યો હતો અથવા આપેલો છે, તમારા ગુરુએ તમને કોઈ સ્તોત્ર આપ્યો હતું અથવા આપેલું છે, તમારા ગુરુ પાસેથી જો તમે જો આધિકારિક દીક્ષા શિક્ષા લીધેલી છે ને એમણે તમને જે કીધું છે તમે એ ફરીથી ચંદ્રગ્રહણમાં તમે પુનઃ આવર્તન કરો, એટલે કે ફરીથી એ જ તમે લઈને ફરો, લઈને જપ કરો કે પાઠ કરો. જેમ કે ચંદ્રગ્રહણમાં લગભગ તમને કહું તો છ ને છવ્વીસથી છ ને છેતાલીસ વીસ મિનિટનો જે મુખ્ય ચંદ્રગ્રહણનો કાળ છે આપણા ભારત દેશમાં, તો નોનસ્ટોપ એ વીસ મિનિટ માટે તમે સેમ મંત્રની માળા કરતા રહો કરતા રહો, તમે સેમ સ્તોત્ર પાઠ કરતા રહો કરતા રહો. એ કરવાથી શું થશે કે એ મંત્ર વધુ શક્તિશાળી બનશે, એ સ્તોત્ર વધુ શક્તિશાળી બનશે અને બીજા દિવસથી પાછા ફરીથી તમે જેમ ત્રણ માળા કે એક માળા કે પાંચ માળા કે અગિયાર માળા કે એક પાઠ કે ત્રણ પાંચ કે પાંચ પાંચ કે અગિયાર પાઠ જે તમે રૂટીન કરતા હોય એ કરશો એટલે રિચાર્જ વધુ થતું રહેશે. જેમ કે તમારી પાસે એક અનાજના ભંડારમાં થોડું જ અનાજ રહેલું છે, ઉપરનો આખો ભાગ ખાલી છે, પણ જો તમે એ જે થોડું અનાજ નીચે બચેલું છે એમાં થોડું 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 કરીને ભરતા રહેશો તો એ રીતે આખો જે ભંડાર છે, અથવા આપણી ભાષામાં કહીએ કે અનાજની એ કોઠી છે, ભરાશે અને જેમ જેમ ભરાશે એમ એ ભંડાર તમારા ભરેલા રહેશે. કહેવાનો અર્થ છે કે એ જ રીતે તમે જે રિચાર્જ કરેલો મંત્ર કે સ્તોત્ર છે એને વારંવાર રિચાર્જ કરતા રહો. ક્યાંય મનને ભટકાવશો નહીં, ક્યાંય મનને અટકાવશો નહીં, ક્યાંય મનમાં શંકા લાવશો નહીં. બસ તમે એ કરો, થોડું ધૈર્ય રાખો, એનું પરિણામ તમને મળશે, મળશે, મળશે. કામના આપણી શુભ રહેવી જોઈએ, ભગવાન પ્રત્યે શ્રદ્ધા રહેવી જોઈએ. આપણે જે કરીએ છીએ મંત્ર જાપ સૂત્રપાઠ એની ઉપર સો પ્રતિશત આપણે વિશ્વાસ રાખી અને આગળ વધો. એટલે મૂળ વસ્તુ શું છે કે તમારા પ્રશ્નનો ઉત્તર કે આ તમે કોઈ નવો મંત્ર કે સ્તોત્ર ભૂલથી પણ કરશો નહીં, કારણ કે આમાં કરેલા નવા મંત્રનું જે દરિદ્ર આદિ દોષ પ્રાપ્ત થાય એનું કોઈ નિવારણ છે નહીં. હવે બીજો પ્રશ્ન જે તમારો હતો કે કોઈ ગુરુ ના હોય તો શું કરવું, તો જે રીતે તમે તમારા ઈષ્ટ દેવતાને ગુરુ બનાવ્યા હોય, કે તમે શિવજીને ગુરુ બનાવ્યા હોય, કે તમે ગણપતિને ગુરુ બનાવ્યા, કે તમે દુર્ગા માને ગુરુ બનાવ્યા, કે જેને પણ, તો જે રીતે તમે એમને ગુરુ બનાવી અને પાછળના દિવસોમાં તમે જે કાંઈ ભક્તિ કરી છે એ જ વસ્તુ તમે આ સમયમાં પણ કરી શકો. તો કહેવાનો અર્થ ફક્ત એટલો છે કે નવો મંત્ર કે સ્તોત્ર લેવાની ભૂલ નહીં કરતા, નહીં તો એ તમારા ઘરમાં દુઃખ, દરિદ્રતા, ક્લેશ, બીમારી, રોગોને આમંત્રણ કરવાનું પ્રથમ પગલું રહેશે. અને બીજું મહત્વપૂર્ણ એ પણ સાથે તમને વાત કહીશ કે ગ્રહણ જેવું પતી જાય, સ્નાન આદિ થાય, પાછું હોળીની રાત્રિ છે એટલે દારૂણ રાત્રિ ચતુર્થ કહેવાય, તો એમાં પણ પાછું સેમ એ રીતે કરવાનું. એના વિશે આપણે સત્સંગ કરીશું આવનારા સમયમાં. તો અપેક્ષા છે કે તમારા પ્રશ્નનો ઉત્તર તમને મળી ગયો હશે. ઓમ ગણેશ, હર હર મહાદેવ.